તો મિત્રો, આપણે ફાફડા લઈ લીધા છે, ફાફડા લઈ લીધા છે. બહુ ભીડ હતી સવાર સવારમાં, તો બહુ ભીડ હોય છે ગરમ ગરમ ફાફડા અને જલેબી ને બધું ખાવા માટે. આપણે ફાફડા લઈ લીધા છે, ચાલો ઘરે જઈએ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય ગૌમાતા. તો સવાર થઈ ગઈ છે, આપણે ચા નાસ્તો કરવા બેસી ગયા છે, ફાફડાને લઈ આવ્યા છે. તો ચાલો બધા ચા નાસ્તો કરવા માટે અને બ્લોગમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો, આજે છે આપણે ગરમા ગરમ ફાફડા, કઢી, ભજીયાય છે, ચટણી ને બધું છે. ચલો મજા આવશે સવાર સવારમાં નાસ્તો કરવાની. હેલો મિત્રો, તો ધાબા પર આવી ગયા છે સૂર્યદેવનો તડકો લેવા માટે. તો આપણને છે ને વિટામિન ડી મળે એમાંથી. તો દરરોજ સવારે આપણે શિયાળામાં થોડો ટાઈમ બેસવું જ જોઈએ તડકામાં. તો બધાએ બની શકે તો તડકો લેવો. હેલો મિત્રો, તો આપણે જોવું ગલકાનો ગ્રોથ કેવો થયો છે. તો મિત્રો, હવે આગળની સાઈડ તો પાણી પીવડાવવાનું <clears throat> બાકી છે. પાછળ તો આપણો ટાંકો ઉભરાય એટલે રોજ પીવાઈ જાય છે, પણ અહીંયા જુઓ બધું સૂકું છે અહીંયા તો બધે. પપૈયાનો ગ્રોથ જુઓ થતો જાય છે, હાઈટ વધતી જાય છે. જો આપણે આનો ગ્રોથ એ વધતો જાય છે, જોરદાર થયો છે. આનો ગ્રોથ એ સારો થઈ ગયો છે. મિત્રો, આપણે જે પહેલાં નક્કી કર્યું હતું કે આનું વર્મી કમ્પોસ્ટ ખાતર બનાવશું, પણ હવે લાગતું નથી કે બને, એટલે આ કચરો આપણે હવે એક થેલીમાં ભરીને જવા દેવાનો છે બહાર, અને અહીંયા કંઈક પ્લાન્ટેશન કરશું. એટલે હવે આ કચરો છે ને જવા દઈએ આપણે બહાર. થોડો સુકાઈ ગયો છે એટલે આવી જશે. બધો કચરો જવા દેવાનો છે.
તો મિત્રો, આપણે જો બધું સાફ સફાઈ થઈ ગઈ છે, અહીંયા આગળ ક્લીન કરી દીધું છે. બે ભારા ભરીને મૂકી દીધા છે. જો, હવે આપણે આને કચરામાં નાખી દઈશું અને અહીંયા કંઈક વાવી દઈશું. હવે અહીંયા એક પગથિયું બનાવવાનું છે. આ ઈંટો પડી છે ને એને બધીને ગોઠવીને. તો બન્યા રહો વ્લોગમાં આગળ, આપણે જોઈએ કઈ રીતે બને છે. હા, પહેલાં તો આ ઠેલીમાં ભરવાનું હતું, પણ થેલીમાં ભરાય નહીં, એટલે આપણે ભારો બાંધી દીધો છે. સૂકેલું જ હતું એટલે ભારો બાંધી દીધો. હવે અહીંયા બધે પાણી પાણી પીવડાવી દઈએ આપણે ઝાડવાને, મસ્ત થઈ જાય. અને એક પગથિયું બનાવવાનું છે, એ પણ બનાવી દઈએ. જો મિત્રો, બધે પાણી છાંટી દીધું છે. હવે લીલાછમ ઝાડવા થઈ ગયા છે. અહીંયા બધે છાંટી દીધું છે એટલે માટીને એવું બેસી જાય. મિત્રો, અત્યારે કાચું પગથિયું બનાવી દીધું છે. હવે એકાદ બે દિવસના થોડુંક સિમેન્ટને એવું મંગાવીને પાકું એકાદું થોડુંક પાકું રફ જેવું કરી નાખશું, એટલે આ બધી ઈંટો છે ને હલે નહીં. બાકી પાણીને એવું છાંટી દીધું છે અહીંયા. પેલા જો બે ભારા બનાવી દીધા છે. એટલે એવું હશે તો સળગાવી દઈશું અથવા કચરામાં નાખી દઈશું. હેલો મિત્રો, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે જમવામાં છે બટેકાનું શાક, દહીં અને બાજરીના રોટલા, સાથે છે ગોળ. તો ચાલો બધા જમવા માટે. હેલો મિત્રો, તો બપોરના દોઢ વાગી ગયો છે. ફરીથી આજે shopping કરવા જવાનું છે, બાળકોના કપડાં ને એવું લેવાનું છે, તો એના માટે જઈએ. લગ્ન સિઝન ચાલે છે એટલે રોજ કંઈ ને કંઈ ખરીદી કરવાની હોય, એટલે ચલો આપણે બધા હવે જઈએ shopping કરવા.
મિત્રો, એક્ઝિબિશનમાં આવ્યા હતા પણ ત્યાં કંઈ લીધું નથી. બહુ મોંઘું બધું હોય છે એટલે.
મિત્રો, એક્ઝિબિશનમાં તો મેળ ના પડ્યો, પણ આપણે હવે બીજી દુકાનમાં આવ્યા છીએ. જોઈએ હવે કેવો મેળ પડે છે અહીંયા કપડાનો. બન્યા રહો આગળ બ્લોગમાં. અહીંયા મસ્ત છે કપડા બધા. તો મિત્રો, આપણે ડિનર કરીને આવી ગયા છીએ. બહુ મજા આવી ગઈ, સ્વાદ એક નંબર હતો. અમૃતસરી પંજાબ પંજાબના સ્પેશિયલ છોલે કુલચે, લસ્સી, બહુ મજા આવી ગઈ ખાવાની. અને ખાસ તો ત્યાં મુખવાસ હતો ને, એ ટ્રક જેવું બનાવ્યું હતું, વિડીયોમાં મૂકેલું છે, જોઈ લેજો. ખૂબ મજા આવી, એન્જોય કર્યો. આજનો દિવસ આવો કંઈક રહ્યો. હવે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી જ્યારે પણ હું નવો વીડિયો અપલોડ કરું તો તમને તરત નોટિફિકેશન મળી જાય. ત્યાં સુધી જય શ્રી રામ, જય ગોપાલ, જય ગોપાલ.